હવે ગોંડલ પહેલાંનું ગોંડલ નહીં પરંતુ સૌરાષ્ટ્રનું મિર્ઝાપુર છે, કારણ કે અહીં ગુંડાગીરી જગજાહેર છે અને ધાક ધમકીઓ તેમજ મારપીટ જેવી ઘટનાઓ રોજિંદી બની ગઈ છે. ગોંડલમાં એક પછી એક બની રહેલી ઘટનાઓને પગલે આ નેતાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો છે. મિત્રો, કોણ છે આ નેતા અને શા માટે તેમણે ગોંડલને ગુંડાગીરીનું ગઢ કહ્યું અને દિવસે ને દિવસે અહીં મારપીટની ઘટનાઓ કેમ બની રહી છે? તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌરાષ્ટ્રના જાણીતા સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયાએ ગોંડલમાં પ્રવર્તી રહેલી ગુંડાગીરીને લઈને સખત શબ્દોમાં પોતાનો બળાપો ઠાલવ્યો છે. તેમણે ગોંડલને સૌરાષ્ટ્રનું મિર્ઝાપુર ગણાવતા કહ્યું છે કે પોતાના નિવેદનમાં પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે ગોંડલમાં છેલ્લા ઘણા વર્ષોથી ગુંડાગીરીની ફૂલેફાલી છે અને આ માત્ર બે ઘટનાઓથી નથી, પરંતુ તેમણે ગોંડલની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પોલીસ વિભાગની ભૂમિકા સામે પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. પીપળિયાએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે તેમનો આ અવાજ કોઈ ચોક્કસ સમાજ કે વ્યક્તિને ટાર્ગેટ કરવાનો નથી, પરંતુ તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય ગોંડલમાં પ્રવર્તી રહેલી ગુંડાગીરી સામે અવાજ ઉઠાવવાનો છે. રાજકોટના સહકારી અને પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ પોતાના પોસ્ટમાં ગોંડલની તુલના ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર સાથે કરી હતી, જે ગુનાખોરી માટે કુખ્યાત છે. તેમણે કહ્યું હતું કે ગોંડલમાં જે રીતે ખુલ્લેઆમ ગુંડાગીરી થઈ રહી છે તે જોતા પોલીસ તંત્રની ભૂમિકા અત્યંત અસંતોષજનક છે. તેમણે ગોંડલની વર્તમાન સ્થિતિને ચિંતાજનક ગણાવી હતી અને સત્તાધીશોને આ અંગે યોગ્ય પગલાં લેવા માટે પણ અનુરોધ કર્યો હતો. ગોંડલના જાટ યુવકની હત્યાનો મુદ્દો પહોંચ્યો મુખ્યમંત્રી સુધી. મિત્રો, ગોંડલના એક જાટ યુવકના ગુમ થયા બાદ થયેલા શંકાસ્પદ મૃત્યુનો મુદ્દો હવે રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. રાજસ્થાનના પૂર્વ મંત્રી રમણલાલ જાટે આજે મુખ્યમંત્રીને મળીને આ ઘટનાની યોગ્ય તપાસ કરવા માટે વિનંતી કરી હતી. મુખ્યમંત્રી સાથેની મુલાકાત બાદ રામપાલ જાટે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગોંડલનો યુવાન ગુમ થયા બાદ પાંચ દિવસ સુધી તેની લાશ હોસ્પિટલમાં લાવારીસ હાલતમાં પડી હતી. તેમણે આ બાબતે પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવતા કહ્યું હતું કે જો પોલીસ આવું કામ કરે તો સામાન્ય પ્રજાનું શું થાય? તેમણે આ સમગ્ર મામલાની સીબીઆઈ દ્વારા તપાસ કરવાની માંગણી કરી છે. રમણલાલ જાટે આજે મુખ્યમંત્રીને સમગ્ર ઘટનાની રજૂઆત કરી હતી, જેના જવાબમાં મુખ્યમંત્રીએ તેમને તપાસ કરવાની ખાતરી આપી છે. જો રમણલાલ જાટે સ્થાનિક પોલીસની તપાસ પર વિશ્વાસ ન હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રીએ ખાતરી આપતા તેને વિશ્વાસ આપ્યો છે કે તે તપાસ જરૂર થશે. આ ઘટનાને લઈને રામલાલ જાટે ચિંતા વ્યક્ત કરતા કહ્યું હતું કે જો ગુજરાતમાં આવો માહોલ રહેશે તો રાજસ્થાનથી આવતા પ્રવાસીઓની ગુજરાતમાં શું હાલત થશે? તેમણે સ્પષ્ટપણે જણાવતા કહ્યું હતું કે તેમને સ્થાનિક પોલીસની તપાસ પર ભરોસો નથી અને તેઓ આ કેસમાં કોઈ વિવાદ નહીં થાય, પરંતુ ન્યાય ઈચ્છે છે.